એઆઈ ચિપ્સ બનાવતી અમેરિકન કંપની વિશ્વની સૌથી મૂલ્યવાન કંપની બની ગઈ છે. કંપનીએ માઇક્રોસોફ્ટને પાછળ છોડીને આ સિદ્ધિ મેળવી છે. માઇક્રોસોફ્ટ હવે ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ કરોડ ડોલર સાથે વિશ્વની બીજી સૌથી મૂલ્યવાન કંપની છે. એપલ ત્રણ પોઈન્ટ સત્યાવીસ લાખ કરોડ ડોલર સાથે ત્રીજા સ્થાને પહોંચી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ કંપનીએ ભારત અને રશિયાના સૌથી ધનિક મુકેશ અંબાણી કરતાં આગળ વધી છે. એઆઈ ચિપ્સ બનાવતી આ અમેરિકન કંપની Nvidia બે મહિના પહેલા જ બે હજાર બાવીસમાં પ્રથમ વખત આઈફોન અને અન્ય ડિવાઇસ બનાવતી કંપની એપલ કરતાં આગળ નીકળી હતી. મંગળવારે કંપનીના શેરમાં ત્રણ પોઈન્ટ પાંચ ટકાનો વધારો થયો હતો અને આ સાથે કંપનીની માર્કેટ કેપ ત્રણ પોઈન્ટ ચોત્રીસ લાખ કરોડ ડોલર પર પહોંચી ગઈ છે. માઇક્રોસોફ્ટના શેરમાં ઝીરો પોઈન્ટ પાંચ ટકા અને એપલના શેરમાં એક પોઈન્ટ એક ટકાનો ઘટાડો નોંધાયો હતો. શેરમાં આ વર્ષે એકસો ને ચુંમોતેર ટકાનો વધારો થયો છે, જ્યારે ગયા વર્ષે તે બસો ઓગણચાલીસ ટકા વધારો વધ્યો હતો. વર્ષના પ્રથમ ક્વાર્ટરમાં કંપનીની રેવન્યુમાં બસો ને બાસઠ ટકા અને નફામાં ચારસો ને બાસઠ ટકાનો વધારો થયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.